આપણને એમ કે દિલ્હીમાંથી કંઈક મોટા સાહેબ સ્થિતિ પરિસ્થિતિનો અભ્યાસ કરીને કંઈ નિર્ણય લેશે અને કોઈ પણ સમાજની લાગણી દુભાઈ હોય તો એના માટે સવિશેષ બહેનોની લાગણી દુભાઈ હોય તો બહેનો કંઈ પોસ્ટકાર્ડ લખશે અને સાહેબ જવાબ આપશે, આવું કંઈ નહીં થયું. માટે આપના માધ્યમથી હું આજે જે સ્થિતિ થઈ રહી છે ગુજરાતમાં, સવિશેષ રાજકોટમાં જે કંઈ બીજેપીના ઉમેદવારે ટીકા ટિપ્પણી રિમાર્ક્સ કરી એના અનુસંધાનમાં ઇલેક્શન છે, લોકશાહી છે, માટે ઇલેક્શન છે. અને આ લોકશાહીના પ્રણેતા આપણા દેશના રજવાડા, રોયલ ફેમિલીઝ જે 500 કરતાં વધારે હતા, એમને જો આપણા દેશમાં ભળી જવાની અનુમતિ ના આપી હોય તો હિન્દુસ્તાનમાં લોકશાહી હોત નહીં અને આજે આ ઇલેક્શન પણ ન હોત. દાખલા તરીકે ભૂતાન લોકશાહી નથી, નેપાળની રાજાશાહી અંદર અંદર લગભગ 20-22 લોકોના મર્ડર પછી ત્યાં લોકશાહી આવી. પાકિસ્તાનમાં પણ સો કોલ્ડ ડેમોક્રેસી છે. તો એવી લોકશાહીના પ્રણેતા એવા રજવાડાઓ માટે ગમે તેવી હલકી વાત કરવી એ બીજેપીને શોભા દેતી નથી. ઉમેદવારથી કોઈ પણ કારણસર બોલાયું હોય, એનું રેફરન્સ હોય, પણ જાહેર જીવનમાં બોલવા કરવાનું બહુ ધ્યાન રાખવું પડતું હોય છે. અને આવા જ બોલવાથી દ્રૌપદીએ કીધું કે આંધ્રાના બધા આંધ્રા થાય ને એમાંથી મહાભારતના દુષ્પરિણામો આપણને ખબર છે. તો આ જે રીતે એક સમાજ ઉપર આક્રમણ કરીને ગમે તેવી વાત કરવી અને પછી માફી માગવાની જે ફોર્માલિટી, એ પણ પક્ષને પેલું નુકસાન ન થાય માટે હું માનું ત્યાં સુધી આ બીજેપીના કલ્ચરને શોભા નથી દેતું. જે બીજેપી કે જેનું મૂળ જનસંઘ હતું, જે જનસંઘ જેનો પાયો રાજકોટ, જે રાજકોટના જે તે વખતના આપણા પૂર્વ મુખ્યમંત્રી માનનીય કેશુભાઈ પટેલ એ દેસાઈ અટક લખાવતા હતા, પણ પક્ષ કેવડાવવા માટે એમને પટેલ લખાવવાનું શરૂ કરેલું. એ પટેલ અને હું ક્ષત્રિય બંને પક્ષનું જે પાર્ટી પક્ષ એ સમજીને જે સમીકરણથી ગુજરાતના રાજકારણમાં જનસંઘ બીજેપી જે આજે દિલ્હીના અને ગુજરાતના શાસનમાં રાજ્ય કરી રહ્યા છે, એ કલ્ચર આવું નહોતું. એમાં કોઈ દિવસ કોઈને હલકા ચિતરવા, બહેનોની માનસિકતા સમજ્યા વગર ગમે તેવું બોલ્યા કરવું, શશી થરૂરની ગર્લફ્રેન્ડ 50 કરોડની, જે મણિપુરમાં બહેનો ઉપરનો રેપ અને જે અત્યાચાર, મૌન રહેવું, પહેલવાન બહેનો જંતર મંતરમાં ઉપવાસ ઉપર ઉતરી, મૌન રહેવું, એટલે અનેક ઠેકાણે બહેનોની આવી દુર્દશા અને સ્ત્રી સશક્તિકરણની વાત કરવી. અને એમાં જ્યારે મારા સમાજની બહેનો જે મુદ્દો લઈને નીકળી છે એના ઉપર એફઆઈઆર કરવી, પોલીસે એરેસ્ટ કરવાની કોશિશ કરવી, સરકારે દાજા ઉપર ડામ નહીં દેવો જોઈએ. આ એક એવો મુદ્દો છે જે મુદ્દાથી આખું ગુજરાત કદાચ અવરા રસ્તે ચડે તો ભડકે બરે એવો મને ભય છે. આ પટેલ ક્ષત્રિયની લડાઈ નથી. તો ત્યાં સુધી કહીશ કે આ કોંગ્રેસ બીજેપીની પણ લડાઈ નથી, પરંતુ બીજેપીની જે ખોટી માનસિકતા, જે માનસિકતાના આધારે જો તમે ખરેખર લાગણીઓ સમજતા હોય બહેનોની, સમાજની, બીજા બધાની, તો અત્યાર સુધીમાં આનો અભ્યાસ કરીને ઉમેદવાર બદલવાનો નિર્ણય કર્યો હોત. મોટાભાગની જે લાગણી હું સમજો કે ભાઈ ઉમેદવારને બદલો, Bharatiya Janata Party જેને મૂકવા હોય એને મૂકે, પણ જે ઉમેદવારે આ હું કીધું છે એને તો અમે સહમત નથી અને અમે એમને સહન નહીં કરીએ. આનો ચેપ રાજસ્થાન સુધીના આખા દેશમાં કદાચ, કારણ કે બીજેપીની માનસિકતા એ એન્ટી ક્ષત્રિય બની રહી છે. એના દાખલા પુરાવા 19માં તમે એક બી ઉમેદવાર ક્ષત્રિય સમાજમાંથી લોકસભામાં નહીં, 24માં નહીં મૂક્યો. એટલું નહીં, દાખલા તરીકે રાજસ્થાનમાં વસુંધરા રાજે હતા એમને બી કાઢ્યા. એટલું જ નહીં, જે ભારત રત્નની માગણી મહારાજ કૃષ્ણકુમાર સિંહજી જે રજવાડાએ પહેલ કરી ભરી જવા માટે, એ અડવાણી સાહેબને કઈ અવસ્થામાં ભારત રત્ન આપ્યું, કદાચ એમની માનસિક સ્થિતિ પરાણે પકડીને બેસાડ્યા હોય એવું. વાજપેયી તો ભાનમાં હતા જ નહીં. વાજપેયી સાહેબને ભારત રત્ન રાષ્ટ્રપતિએ આપ્યું તો પરાણે બેસાડી રાખ્યા હોય. એટલે એક જાતનું આપણને એવું દ્રશ્ય જોવા મળે કે Bharatiya Janata Party કઈ દિશામાં જઈ રહી છે.
તમે ભારત રત્ન આપો, પણ આપવા માટે જેને કોઈ ઉત્સાહ નથી એમના મૃત્યુ પછી આપવું જ હોય તો. અને જેની માગણી અમે કરેલી મહારાજ કૃષ્ણકુમારસિંહજી 2019માં મેં પત્ર લખેલો કે એમની સરદાર સાહેબની પ્રતિમાની બાજુમાં નર્મદા કિનારે 542 કરતાં વધારે રજવાડાઓ હોય તો એમની પુરાકદરી મૂર્તિઓ ઊભા કરીને એમનો ઇતિહાસ લખવો જોઈએ, જોઈનિંગ તારીખ લખવી જોઈએ. એ તો બધું એક બાજુ ગયું, પણ એના બદલે જે રજવાડાઓએ કીધું કે એની બેન બેટીઓ સુધી જ્યારે વાત જાય ત્યારે Bharatiya Janata Party ક્યાં પોતાનો કલ્ચર આવું છે માનીને ટેકન ફોર ગ્રાન્ટેડ ચાલે. પણ જ્યારે સમાજને અહીં કલેજા પર ચોટ લાગે, હું માનું ત્યાં સુધી આ ચોટ લાગી છે બરાબર, અને આ ચોટ લાગી એમાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું રાજકોટનું કાર્યાલયને તાળા વાગે એટલું પૂરતું નહીં હોય, આ ગમે ત્યાં તાળા વાગશે. એટલા માટે સમજીને એમને જે પાર્ટીએ ઉમેદવારી નક્કી કરી હોય એ પાર્ટી જ ઉમેદવારમાં આગું પાછું કરે. આમાં વ્યક્તિગત ઉમેદવારે નક્કી નથી કરવાનું, પોતે ઉમેદવાર થવું ન થવું ઉમેદવાર થયા એ પાર્ટીએ નક્કી કર્યા. રાજ્યસભામાં લઈ જાઓ, આપણને ક્યાં વાંધો છે? પણ જો ઉમેદવાર Bharatiya Janata Party નથી બદલતી, એનો અર્થ કે Bharatiya Janata Party નથી બદલતી. તમે થાય કરો, તમારી બેન બેટીઓ પર અમે ગમે તેવું કરીશું, તમે થાય કરી લો. અને ભારતીય જનતા પાર્ટીવાળા ક્ષત્રિયો જે હોય કદાચ સિદ્ધાંત નીતિને માનતા હોય, પણ જો એમનો આત્મા એમની બેન દીકરીને કોઈ આ સંભળાયું હોય તો એ શું કરત? ફરગેટ ક્ષત્રિયો, પણ સમાજની કોઈ પણ બેન દીકરી માટે ગમે તેવા એલિગેશન થાય તો આપણે શું કરીએ? આપણે આપણી બેન દીકરીની વાત સાંભળી લઈશું કે તેલ પીવા ગયું રાજકારણ. રાજકારણ એવું ન હોય કે હવે મારું સમાન મારે ઘીરો મૂકવાનું હોય. અને ઘીરો મૂકવાવાળા ઘણા બધા હતા. એટલે ઘણી વખત હું જાહેરમાં માનસિંહનો જોધપુરના રાજાનો દાખલો બી આપું, જે અકબરને શરણ થઈ ગયા હતા. થઈ જાઓ શરણે, મને એનો વાંધો નથી, પણ તમે સમાજની અસ્મિતા, સમાજની લાગણી, એમની ભાવના, એને ઠેસ લાગીશ, અહીં ચોટ લાગેલી છે, એને મલમપટ્ટી નહીં થાય. અને મલમપટ્ટીની એમની માગણી ફક્ત ને ફક્ત ભાઈ તમે આ આજના બીજેપીના ઉમેદવારને બદલો, જે બીજેપીના હાઈકમાન્ડના હાથમાં છે. બીજેપી આખું ગુજરાતના હાથમાં, ઓલ ઇન્ડિયાના બીજેપીનું હાઈકમાન્ડ છે. એટલે જો ગુજરાતની આ લાગણી ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ ન સમજે તો એમ સમજવાનું કે એમની સહમતિ છે. આ ગાળ દેવામાં બીજેપી હાઈકમાન્ડની સહમતિ છે, વડાપ્રધાનની સહમતિ છે, પાર્ટી પ્રેસિડેન્ટની સહમતિ છે, હોમ મિનિસ્ટરની સહમતિ છે. તમે અમને આવી ગાળો બોલો છો, ઓકે, તમને મંજૂર છે, ઠીક છે, અમે અમારી રીતે જે કરવું હોય અમે કરીશું. અને એ કરવા માટે જે રીતે અત્યારે ચાલી રહ્યું છે, હાલી રહ્યું છે, હું માનું ત્યાં સુધી જો સરકાર આમાં વધારે દાજા ઉપર ડામ દેશે, બરતામાં ઘી હોમશે, એફઆઈઆર કરશે, બહેનોને એરેસ્ટ કરવાની કોશિશ કરશે, ક્યાંય લોકો આવેદનપત્ર આપવા જતા હોય ને રોકવાની કોશિશ થાય, લાઠીચાર્જ થાય વગેરે વગેરે, તો માનું ત્યાં સુધી આ ગુજરાત માટે આ તંદુરસ્ત નિશાની નથી. માટે સમજદારને દેશની બહુ મોટી પાર્ટી, દુનિયાની મોટી પાર્ટી, ગુજરાતમાં 25 વર્ષથી વધારે શાસન છે એમનું, અને એ રીતે જો એમની આ દાદાગીરી લુખી દાદાગીરીમાં પરિવર્તિત થવાની હોય તો ચૂપ રહેવાય નહીં. અને એટલા માટે સરકારને એક જાતની વાત કરવા કે ભાઈ તમે આ સમજો, તમે કરી રહ્યા, તમે તમારા માધ્યમથી તમારા ઉમેદવાર આ બોલી રહ્યા છે, તમે જો સમાજની માગણી છે કે એમને બદલો, આટલી નાની વાત પણ તમે સહમત ન થવાના હોય. તમને તમારા પ્રોબ્લેમ હોય તો ઉમેદવાર બદલી શકો, એમાં તમને પ્રોબ્લેમ નથી. તમારા પ્રોબ્લેમ હોય તમે ગમે તે કરી શકો, પણ તમારા પ્રોબ્લેમ નથી, બીજા સમાજના પ્રોબ્લેમ છે. એ સમાજ એક બાજુ ગયો, એ સમાજ તો ટેકન ફોર ગ્રાન્ટેડ માનીને લઈએ છીએ અમે, એ સમાજમાં ગમે તેવા લોકો હોય તો અમે સમજાવી લઈશું એવું માનીને ચાલી રહ્યા છો. ત્યારે મારે સરકારને સવાલ છે કે મહેરબાની કરીને political election may go and may come, ચૂંટણી કાલે પૂરી થશે, એવું ઝેર ન રોપો જેથી કરીને સમાજ કાયમ માટે એ ઝેરનો ડંખ પીધા કરે. અને એટલા માટે તાત્કાલિક તમે થોડાય સમજદાર હોય તો, અને જે આ આક્ષેપ છે એમાં તમે બી સહમત ન હોય તો લોકસભાના ઉમેદવાર મોકલો, તમે એમને રાજ્યસભામાં મોકલો, જે કરવું એ કરો, એ કોઈ આપણને વાંધો નથી, વ્યક્તિગત સવાલ જ નથી આવતો. પણ બીજેપીની માનસિકતા આ દેવી શક્તિ, સ્ત્રી શક્તિ એના વસ્ત્રાહરણની હોય. દ્રૌપદીના વસ્ત્રાહરણનો દાખલો ભગવાન કૃષ્ણ પહોંચી ગયા હતા, એ ક્યાં કોઈ પણ ઠેકાણે આ કૃષ્ણ અવતારો બધા પેદા થઈને બેન દીકરીઓનું જે વસ્ત્રાહરણ થઈ રહ્યું છે દરેક કોઈ પણ સમાજના હોય, એના માટે આ પૂરક વસ્ત્રો પૂરા પાડનાર લોકો બેઠા જ છે. અને જો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ, દિલ્હીનું હાઈકમાન્ડ આ નિર્ણય વહેલો નહીં લેતો આ ચિનગારી ક્યાં જશે એ કહેવાય નહીં. એના માટે જે કંઈ પરિસ્થિતિ ઊભી થાય એના માટે ફક્ત ફક્ત અને ફક્ત બીજેપી હાઈકમાન્ડ જવાબદાર હશે, ગુજરાતની સરકાર જવાબદાર હશે, દેશની બીજેપીની ગવર્મેન્ટ જવાબદાર હશે, એટલું આ તકે હું કહીશ.
જે રીતે અત્યારે વિરોધ થઈ રહ્યો છે, આ વિરોધમાં આગળ ક્ષત્રિયો શું કરી શકે? કારણ કે અત્યારે જે પરિસ્થિતિ છે, ડિસિઝન તો ભારતીય જનતા પાર્ટીએ લેવાનું છે.
જે રીતે ક્ષત્રિયો ખોટા હોય તો તમે મને કહો. ક્ષત્રિયો તો બાયધીવે એ જે તે વખતે રજવાડા હતા અને રજવાડા ઉપર એલિગેશન થયા, કોઈ પણ બેન દીકરી પર એલિગેશન થાય અને બેન દીકરી પર કોઈ ક્ષત્રિય સમાજ એવું નહીં, ગમે તે સમાજ, બહેનો બેન હોય બધી, અને એ બેન દીકરીઓ પણ આ એલિગેશન જે થઈ રહ્યું છે એ વધારે પડતું અસહ્ય જેને કહેવાય ને અનબેરેબલ, એ last straw the camel's back જે કંઈ બની રહ્યું છે એમાં સમાજને જે નિગ્લેક્ટ કર્યો, તમે કૃષ્ણકુમારસિંહજીને નિગ્લેક્ટ કર્યા, તમે ભારત રત્ન ના આપ્યો, તમે લોકસભામાં ટિકિટ ના આપી, તમે વસુંધરાજીને કાઢી મૂક્યા, તમે 24માં બી ટિકિટ ના આપી. આ બધું ભેગું થયું હોય તો એ સમાજ હવે એટલે હદે આવ્યો છે કે હવે અમને માફ કરો. અને હું માનું ત્યાં સુધી આ અટકવાનું નથી, સિવાય કે એ લોકો નિર્ણય કરે કે ઉમેદવાર બદલવાનો.
બાપુ, અત્યારે સીઆર પાટીલ છે, એમના નિવાસસ્થાને સીએમ અને ક્ષત્રિય નેતાઓ જે છે Bharatiya Janata Party સાથે સંકળાયેલા, એમની બેઠક છે. એ પહેલા જયરાજસિંહ જે છે એમણે ગોંડલમાં બેઠક કરી હતી, ત્યાં પુરુષોત્તમ રૂપાલા જઈને માફી માંગી આવ્યા હતા.
બરાબર
એમણે ગઈકાલે પણ નિવેદન આપ્યું કે મેં માફી માંગી લીધી છે અને વાત પૂરી થઈ ગઈ.
બરાબર.
હજુ પણ આ બેઠકો તો ચાલી જ રહી છે. તમારું આ બાબતે શું કહેવું છે? માફી માંગવાની વાત થઈ
મારું એવું કહેવું છે કે જો કોઈની આપણી પોતાની બેન દીકરી હાથે હોય તો શું થાય? માફી માગવાથી પતે? આ રાજપૂતો માથા ઉતારી લેવાની ટેવવાળા લોકો છે. આ માફી માગવાથી આ કેસ માફીનો ન હોય, આ માનસિકતાનો છે, the mentality of the BJP. અને એટલા માટે જે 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 ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દેદારો છે હોઈ શકે, પરંતુ એ વિચારે કે પોલિટિકલ ભારતીય જનતા પાર્ટીને ઉમેદવારો નથી બદલ્યા, સાબરકાંઠામાં બદલ્યા, તમે વડોદરામાં બદલ્યા. એ બેન જે સાચું બોલી એને કાઢી મૂકી, જે બેન સાચું બોલી પાર્ટીના હિતમાં એને કાઢી મૂકી. અને એટલા માટે તમારી બેન દીકરી હોય તો તમે ચૂપ રહો કે પાર્ટીની ડિસિપ્લિનમાં આવીને સાષ્ટાંગ દંડવત માનસિંહ જોધપુરની લાઇનમાં આવીને ઊભા રહો, નક્કી એમને કરવાનું. માનસિક થવા થાવ, નો પ્રોબ્લેમ.
ગઈકાલે જયવીરરાજસિંહ છે, ભાવનગરના યુવરાજ જે છે, એમણે કહ્યું હતું કે સમાજ પહેલા હોય, પાર્ટી પછી હોય.
પણ બાપુ, જે રીતે
એમણે કહ્યું કે જે પણ Bharatiya Janata Party સાથે સંકળાયેલા રાજપૂત નેતાઓ છે એ ભાજપૂત થઈ ગયા છે. શું આ જ પ્રકારની સ્થિતિ ભાજપમાં અત્યારે છે? કારણ કે ક્ષત્રિય નેતાઓ ભાજપમાં બી છે જ.
સી, અલ્ટિમેટલી આ બધું બીજેપીએ દિલ્હીના હાઈકમાન્ડે નક્કી કરવાનું. એમને બે ઉમેદવારો બદલ્યા તો આ કેમ નહીં? ઇસ્યુ એટલા માટે કે એમને ભલે ભલે રાજપૂતો ભાજપૂતો થાય, અમને વાંધો નથી, મતલબ દિલ્હીનો હાઈકમાન્ડ તૈયાર છે કે ક્ષત્રિય સમાજ તેલ પીવા ગયો, અમને કોઈ રસ નથી, તો ક્ષત્રિયો નક્કી કરવાનું શું કરવું એ બધું.
બાપુ, ભાવનગર યુવરાજે કહ્યું છે.
જયરાજસિંહે બાપુ એવું કીધું હતું, જયરાજસિંહે એવી વાત કરી હતી કે જ્યારે આ સંગઠન બહાર પૂરું કરે છે બેઠક ત્યારે કે હવે સમાધાન છે, માત્ર ને માત્ર સવાલ કેટલાક લોકો ઉછળકૂદ કરે છે. અને પરસોત્તમ રૂપાલાએ પણ એવું જ નિવેદન આપ્યું કે વિરોધ પક્ષને પણ આવું કરાવવાનો અધિકાર છે. કઈ રીતે જુઓ છો?
આમાં મુદ્દો બહુ નાનો મુદ્દો છે. પાર્ટી ડિસિપ્લિનવાળી છે નથી, પાર્ટી સ્ત્રીઓની લાગણીવાળી છે નથી. જો ન હોય તો આ જે બન્યું એમાં જે સમાજ ઉપર એક એલિગેશન થયો, by the way ruling family માટે જે તે વખતે કીધું કે આ બધા બેન બેટીઓને આવું બધું, એ તમે જનરલાઇઝ કરો, ક્ષત્રિયો પર નહીં લઈ જાઓ. આપણા પોતાના ઘરમાં લઈએ, પોતાના ઘરમાં લઈએ તો મારા બેન દીકરી માટે કીધું હોય તો આ ઉમેદવાર મને મંજૂર છે, મને નથી. અને બીજેપીએ મંજૂર હોય તો બીજેપીએ જોવાનું.
આ નાનો ઇસ્યુ નથી, આ ગમ્મતવાળો ઇસ્યુ નથી, મજાકનો ઇસ્યુ નથી. કદાચ કીધું હોય લાઇટ મૂડમાં જે કીધું હોય, પણ જે થયું હોય તો અનડુ નથી થવાનું.
બાપુ, ભાવનગર યુવરાજ એવું માને છે કે હું જ્યારે પણ રૂપાલાને મળું ત્યારે માત્ર જય માતાજી કહીશ, એમની સાથે વ્યક્તિગત સંબંધ મારો ક્યારેય નહીં હોય.
શંકરસિંહ.
તમે શું માનો છો, રૂપાલાએ જ્યારે ક્ષત્રિય
જાહેર જીવનમાં કોઈના વ્યક્તિગત સંબંધો જ ના હોય. દ્રૌપદી તો કૌરવો પાંડવોના એક જ ઘરની કુળવધુ હતું. કૌરવો પાંડવો ક્યાં પારકા હતા? તો એને કીધું કે આંધ્રાના, એમાંથી મહાભારત થયું. મહાભારતનું દુષ્પરિણામ આવ્યું. આ દુષ્પરિણામ અહીં બી આવી રહ્યું છે.
બાપુ,
એમને દુષ્પરિણામ ન લાવવું હોય તો રિમૂવ કરે, લાવવું હોય તો આગળ વધે.
આપણે કીધું ગુજરાત ભડકે ભળશે એટલે.
જે રીતે થઈ રહ્યું છે એમાં તમે જો એફઆઈઆર કરવાના બહેનો ઉપર, તમે જો લોકોને એરેસ્ટ કરવાના હોય તો સહનશક્તિની મર્યાદા હોય. અને સહનશક્તિની મર્યાદામાં કોઈપણ સમાજ જ્યારે કંટ્રોલ બહાર જાય ને ત્યારે મોટાભાગે બીજેપી મટીરિયલ છે. ક્ષત્રિયો બધા બીજેપીમાં અને બીજેપીના ખભા ઉપર જ, એટલે જનસંઘમાં ક્ષત્રિયો હતા. મેં દાખલો આપ્યો કેશુભાઈ અમારો, અમે એ જ હતા, પણ આવું કરવા નહોતા ટેવાયેલા. અમે કોઈ બેન દીકરીઓની મજાક મશ્કરીવાળા નહોતા. જે
પણ
બાપુ, તમને
હોય
બાપુ, આ વૈમનસ્ય આટલું બધું ફેલાયું છે,
લાગે છે કે તમારા વખતની ભાજપના
હા
એની સામે તમારા જેવા અનુભવી, you are the founder of the BJP, તો તમે કોઈ સક્રિય સંગઠન દ્વારા અમને કંઈ કહેશો કે કંઈ લખશો કે કંઈ આપણે ખાલી પ્રેસ કરીશું?
હા, આમાં બોલ છે ને બીજેપીના કોર્ટમાં છે અને બીજેપી હાઈકમાન્ડના કોર્ટમાં છે. અને સિમ્પલ એટલું છે કે ઉમેદવાર નથી બદલતા, બદલ્યા છે,
બિહાફ ઓફ ક્ષત્રિય સમાજ આપ આમાં કોઈ એક્શન?
એ મુદ્દો જ નથી. મુદ્દો હું તો બાયથી હોય, તમે ક્ષત્રિય ના હોય, તમારા બેન દીકરો બેન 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 ના હોય, બેન બેન હોય, કોઈ પણ સમાજની બેન બેન હોય, અને એને આ રીતે મજાકમાં તમે લઈ લો એ ન ચાલે.
નહીં બાપુ, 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 આમાં
બાપુ, આ સમગ્ર વિવાદને અઠવાડિયા જેટલો સમય વીતી ગયો છે. અઠવાડિયાથી અજુગતા પરિસ્થિતિ છે. સદનસીબે લોકો સંયમ રાખી રહ્યા છે, યુવાનો સંયમ રાખી રહ્યા છે. આપ વડીલ છો, આપનો આટલો અનુભવ હતો, અઠવાડિયા પછી આપ પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છો, તો એવું છે ને કે આપ થોડા મોડા પડ્યા હતો તો આપને નગ્નજી કરવી હતી.
મેં રાહ જોઈ કે કોઈ પણ આની અસર થાય, એમને બે ઉમેદવાર બદલ્યા તો આ બી બદલે. માગણી આટલી હતી કે ઉમેદવારને બદલો. એ માગણી જો પૂરી થાય એવું હું માનીને ચાલતો કે બધી બહેનોએ પત્ર લખવાની જરૂર નહીં. પત્ર લખ્યા એના જવાબ આજ દિવસ સુધી નથી આવ્યા. બધી બહેનો ઉપર જે એના મેં દાખલા આપ્યા કે તમે મણિપુરમાં થયું ને ફલાણું થયું ને આમાં તો એનો અર્થ કે they are habitual people, A habitual હોય તો આમાં આમ નહીં થાય તો આ કંટ્રોલ બહાર જાય, આ રોકાય નહીં. આ
પણ ક્ષત્રિય 100 મહિલાઓને પણ લડાવવા માટે હમણાં એક નવી વાત આવી છે કે ભાઈ વધશે આ તો અમે ક્ષત્રિય 100 મહિલાઓને લડાઈશું સામે.
કે એ લોજિક જુદું છે, એ લોજિક જુદું લોજિક.
બાપુ, આમાં મહત્વની બાબત એ છે કે જે ભાજપમાં જોડાયેલા અત્યારે ક્ષત્રિય કાર્યકરો છે, પ્રદીપસિંહ બધા, એની સામે આ લોકો જે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે, તો એના દરેકના ઘરે દેખાવો કરવા કે એની અંદર તમે સૂચન કરશો કે ભાઈ જે ભાજપમાં જોડાયેલા છે
હા, નહીં, ભાજપ અલગ સવાલ છે. આમાં ભાજપવાળા ક્ષત્રિયો જે છે એમાં ભાજપવાળા ઘણા બધા છે. ભાજપ, આમાં ભાજપ કોંગ્રેસ નથી. મેં પહેલાં કીધું પટેલ ક્ષત્રિય નથી, પટેલ ક્ષત્રિય નથી, ભાજપ કોંગ્રેસ નથી. એક બહેન ઉપર, દીકરી ઉપર કોઈ પણ હોય, બહુ સામાન્ય માણસ, એ તમે ચલાવી લેવું તમારે.
અને એ જ મુદ્દો છે. આજે નહીં, આજે પ્રદીપસિંહે
મારે નથી કરવાનું, બીજેપીએ કરવાનું.
નહીં, આજે પ્રદીપસિંહે કોઈ વિરોધ કર્યો જ નહીં સાહેબ. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ, કિરીટસિંહ રાણા બધા ભાજપ વાળાએ કોઈ બહેનોની ફેવરમાં આવ્યા નહીં, તો એની સામે આંદોલન તો થવું જોઈએ ને.
એમણે ક્યાંથી કર્યું? ભાજપમાં જે ક્ષત્રિયો છે એમનો જે રોલ છે, એમનું કહેવું
હા,
એ તો
એમ છે, એની સામે તો કઈ સમાજે કરવું જોઈએ ને, એવું કેવું
સમાજનો મુદ્દો આખા સમાજ સામે નથી, બીજેપી સામે નથી. આ લડાઈ બીજેપી સામે નથી, આ લડાઈ પટેલ સમાજ સામે નથી. આ લડાઈ બીજેપીની માનસિકતા, એન્ટી મહિલા જેને આપણે કહીએ, એ માનસિકતામાં જે બકવાસ થયો છે એને દૂર કરવા માટે જેને બકવાસ કર્યો એને દૂર કરો. વન પોઈન્ટ પ્રોગ્રામ, ક્યાંય લાંબી કથા હું નથી માનતો કે આમાં કન્ફ્યુઝન હોય.
પણ બાપુ, માનસિકતાની વાત હોય તો એક ઉમેદવાર પૂરતી સીમિત કઈ રીતે છે કે બીજેપીની માનસિકતા આવી છે, એક
બાપુ, બહેનોને
તો બીજેપીના પ્રતિનિધિ છે એક, આ બીજેપી બોલી છે.
તરફ તમે કહો છો ને એક વ્યક્તિ પૂરતી સીમિત વાત કરવાની?
આ
હા, તો બીજેપીનો વિરોધ હોય કે એક વ્યક્તિનો? કારણ કે આ વિચારધારા તો બીજેપીની છે.
બીજેપી, આખું બીજેપીના એક ઉમેદવાર બોલ્યા, જે બોલેલા એ જો બદલી જાય તો વાત પૂરી થાય.
અચ્છા, એટલે વિચારધારા બદલી જશે એવું માનો છો તમે?
ઓહો, એ બદલે તો વાત પૂરી થાય છે.
ઉમેદવાર બદલી.
ખાલી ઉમેદવાર બદલવાનું બાપુનું કહેવું એટલું જ છે, લાંબુ નથી
આમાં લાંબુ છે જ નહીં મુદ્દો,
અચ્છા બાપુ,
ચલાવવાનું.
કોઈ કન્ફ્યુઝન નથી આમાં.
બાપુ, એક સવાલ.
તમારા વખતની ભાજપમાં ને અત્યારની ભાજપમાં તમને કેટલો ફરક લાગે છે?
આસમાન જમીનનો. આ Bharatiya Janata Party જે હતી, લોહી પસીનો એક કરેલો એ પાર્ટી નથી. યુઝ એન્ડ થ્રોવાળી પાર્ટી ઠીક છે બધું એ કથા. અત્યારે મુદ્દો ખાલી આટલો છે કે જે થયું છે એમાં એને બદલે તો હરખું રહે.
પણ તોય બાપુ તમારે આમની
બાપુ,
પણ બાપુ,
સામે શું કહેવું છે? આજે મહાન છે, તમે કહો છો કે આમાં વડાપ્રધાનનો હાથ હોય ને અમિતભાઈનો હોય, હું એમ કહું છું એ ઉચ્ચ નેતાગીરીને આપનું શું કહેવું જોઈએ?
બહેનોને
You are senior.
અરે મેં કીધું કે એમને થોડી એ સમજણ હોય કે આ મજાક નથી. તમારા બેન દીકરી માટે કોઈ બોલ્યું તો કેવું થાય એ સમજીને તમારો પ્રતિનિધિ જે બદલવાનો રાઈટ તમારો છે, તમે રાજકોટમાં મૂક્યો એને તો અમારે લડત લડવું હતું, તમે ગમે ત્યાં. પણ આ માનસિકતા જો તમારી ટાઈટ હોય તો મેં કીધું એવું ગમે ત્યારે કંટ્રોલ બહાર જાય જ જાય, જવાબદારી એમની. એ ન જાય તો સિમ્પલ આટલું કરવાનું, એકના બદલે વાય કરો, જે કર્યું છે તમે બે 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 પહોંચ્યું, આ ત્રીજું કરો, વાત પૂરી થાય.
બાપુ તમે
તમારી લીડરશીપ જોઈએ તો તમે લીડર બનશો બહેનો માટે?
લીડરશીપ બહેનો મારી દીકરીઓ જ છે ને, એના માટે એટલે મેં કીધું કે જો તમે એમને હેરાન કરશો, એફઆઈઆર કરશો, એમને તમે જેલમાં પૂરવાના હોય તો બાપુ વચમાં આવીને ઊભા રહેશે. આ ચાલે નહીં.
આજે લીડરશીપ લઈને
આ એમને આમાં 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 આગમાં ઘી ન રેડાય, દાજા ઉપર ડામ ન દેવાય. આ દાજેલો સમાજ છે, એમાં દીકરીઓ પર તમે આ ધંધા કરી રહ્યા છો,
બાપુ, તમે એવું કીધું કે ધીરે ધીરે ભાજપમાં ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ ઓછું થતું જાય, ફરીથી ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ વધે જાહેર જીવનમાં, એ માટે સમાજ શું કરે?
એ મુદ્દો જ નથી. અત્યારે વન પોઈન્ટ પ્રોગ્રામ છે, જે ઉમેદવાર છે એ તો બધું અમે ઊભું કર્યું ખબર નથી.
બીજેપી
કોંગ્રેસ જો ક્ષત્રિય કેન્ડિડેટ ઉભો રાખે રૂપાલાની સામે તો ક્ષત્રિય એને સપોર્ટ કરશે બાપુ સાથે?
ઓહો, હું જરૂર કેમ્પેન માટે જઈશ. સવાલ એ છે કે આમાં હાર જીતનો મુદ્દો પણ નથી. બહુમતી હોય ને માણસ જીતે, પણ જીત્યા પછી આ માનસિકતા છે ને, મણિપુરમાં કોઈ ના ગયું
પણ આની માનસિકતા તો નથી ને, કોંગ્રેસની તો.
તો ભલે ને એમને નક્કી કરવાનું, એ નક્કી થવાથી એની અસર બહુ પરકોલેટ થતી હોય છે ભયંકર. અને જે પરકોલેટ થાય ને એની બહુ બહુ વિકૃત માનસિકતા થતી હોય. આ ગમત નથી. આ પરકોલેટ થવામાં જે રીતે થાય ને એ કાલે કાલે આ ચેપના રેરો ત્યાં બી અડે. આમાં બીજેપી બચી શકે નહીં. કોઈ પણ ઠેકાણે આગ લાગી હોય સૂકામાં તો લીલું બચી શકે નહીં, લીલું બી બળી જાય. આગ લગાડવામાં આ બીજેપી સમજે નહીં તો એ આમાં એ બળતામાં ઘી હોમી રહ્યા છે. એ નહીં સમજે તો ભોગવવાનું એમને, સમાજ ગુજરાત ભોગવશે, સમાજ ભોગવશે, પણ છેવટે માલિક એ લોકો છે ગુજરાતના દેશના. એટલી સમજણ ન પડતી હોય કે આ કરાય ન કરાય તો let them enjoy.
પણ આપ સમાજ સાથે છો ઇન શોર્ટ.
હા,
આજે ચળવળ ચાલી આપ,
Not સમાજ. આ વસ્તુમાં તમે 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 છો કે નહીં મને કહો. As a human being forget it. આ જે કીધું એ ખોટું કીધું, બરાબર છે. ખોટું કીધાને આ લોકોની માગણી છે, બદલો ભાઈ, બદલી કાઢો, વાત પૂરી. એમાં લાંબુ છે જ નહીં કંઈ.
પણ લડત ક્ષત્રિય સમાજ, આપ ક્ષત્રિય નેતા છો એમ.
નોટ ક્ષત્રિય, ક્ષત્રિય તો બાયધી વે છે, એ તો જે તે વખતે રાજ કરતા હતા માટે એમના ઉપર આવ્યું. કોઈ પણ સમાજ
એમને અન્ય કોઈ સમાજ અત્યારે આની સામે બળવો કોઈ નથી, ભલે આપ તરીકે.
એવું નથી. ના ના ના, આ સમાજ સાથે આખો તે તાસરી સમાજ છે, બધું પટેલ સમાજ છે આમની સાથે.
પણ બાપુ, બહેનોને જરૂર છે લીડરશીપની અત્યારે.
પટેલ સમાજના ફોન મને આવ્યા ત્યાં બરાબર નથી થયું આ.
બાપુ, બહેનોને લીડરશીપની જરૂર છે, કારણ કે ભાજપમાં બેઠેલા લોકો બોલવાના નથી. તો તમે લીડર બનીને મેદાનમાં આવશો? આ સીધો સવાલ.
ઓ લીડર મેદાનમાં જ, મેદાન નહીં હોય તો શું આમ પ્રેસ કર્યો?
એવું નહીં, તમે પ્રેસ કોન્ફરન્સ કરી બાપુ, એમને
નહીં નહીં, યસ.
મને તમે સમજાવો કે આમાં મેદાન નથી, આ કોઈ રણ મેદાન નથી.
ખરેખર લીડરશીપની જરૂર.
આ હામ હામી ખેંચીને કાપા કાપી નથી કરવાની. પોલિટિકલ થોડી એ સેન્સ હોય ને પોલિટિકલ થોડી એ બુદ્ધિ હોય બીજેપીમાં તો એઝ અર્લી એઝ પોસિબલ નિર્ણય લઈને માન બદલી કાઢે. આમાં ક્યાં રાજ જતું રહેવાનું છે એમને?
રૂપાલાની જીભ લપસી કે એમના પેટમાં આવું સંજોગ માટે પડ્યું હતું એટલે મને એવું.
વારંવાર બોલે છે તો.
આ એ મુદ્દો જ નથી. મુદ્દો બીજેપીએ રાજકીય સમજણનો નથી સમજવું તો બધા હેરાન કરવા થાવ, હેરાન બધા. અને મેં કીધું એમ હેરાન એક ઠેકાણે ન હોય, બધે બધે જ આયા.
બાપુ, કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્નની
બાપુ, 5મી તારીખે મહાસંમેલન કરવાની વાત કરી છે ક્ષત્રિયોએ, મહાસંમેલન કરવાની વાત કરી છે. શંકરસિંહ બાપુ જશે આમાં?
મારી વાત નથી થઈ, થશે ને એવું હશે તો હું જઈશ. એમાં કોઈ શરમ સંકોચ નથી રાખવાનો. આડા પાટે ગાડી ન જાય એની ચિંતા સરકારે કરવી જોઈએ. આ જ્યારે વ્યાપ વધે ને ત્યારે કોઈના કંટ્રોલમાં ન રહે. આ નાની વસ્તુ નથી. આ જો ભાજપવાળા સમજે નહીં ને તો છેવટે દરેકની મર્યાદા પૂરી થાય ને ત્યારે બોમ્બ ફાટે, એમને એમ ના થાય. છેલ્લું જે થતું હોય પ્રેશર એટલું આવે કે જેમાં બિલાડી બી કૂદકો મારે રૂમમાં તમે પૂરી હોય તો. અને આ તો આ ક્ષત્રિય સમાજ છે, એને તમે ટેક ફોર ગ્રાન્ટેડ માનીને ચાલો કે આ ગમત છે, ગમત નથી. આ માટે મેં આજે દિલ્હીની રાહ જોયા પછી પ્રેસના મીડિયમથી એમને વાત પહોંચાડવા માટે આ વિધિ છે કે તમે ઉમેદવાર નથી બદલતા એવું નથી, શિસ્તના તમે પૂજારી છો એવું નથી, બહેનોની લાગણીવાળા છો એવું નથી, તો અહીં બતાવો તમે લાગણીવાળા છો એવું. Prove yourself.
Bapu, કૃષ્ણકુમાર સિંહજીને રત્નની વાત અગાઉ પણ તમે કરી ચૂક્યા છો, આજે પણ તમે કરી. તમારી પણ સરકાર રહી ચૂકી છે, તમે ક્યારે ભલામણ કરી કે આ કૃષ્ણકુમારસિંહને ભારત રત્ન?
હા, અરે જે અટલજીને સન્માન આપ્યું તમે જોયું તો ડેડ બોડી બેસાડી રાખેલું આમ પકડીને. અડવાણીજીનો કોઈ અભાવ હતો? પરાણે હાથ, પ્રાઇમ મિનિસ્ટર હાથ મિલાવે તો એ પરાણે એમને શું છે જ ખબર નથી. આ તમે ભારત રત્નનું ડિવેલ્યુએશન કરો, મરણોત્તર આપો ને તમે, એમાં ક્યાં શું ઉતાવળ?
હા, પણ તમે પણ સરકારમાં રહી ચૂક્યા છો, ભલામણ કરેલી ખરી તમે?
નહીં, ભલામણ એટલે સરકાર આ જ્યારે પોલિટિકલ હોય ને ત્યારે દરેક બાબતમાં સરકાર બી પોલિટિકલ રોલ એંગલ કરે ને એમાં આવું થાય.
મરણોત્તરનો નિયમ પણ તમારે કોંગ્રેસની સરકારમાં બન્યો.
એટલે પોલિટિકલ રિટર્ન શેમાં મળે? કર્પૂરી ઠાકુરમાં શેમાં મળે? નરસિંહ રાવમાં શેમાં મળે? દરેકમાં પોલિટિકલ રિટર્ન ન હોય. લીડરશીપ જ્યારે બિલો સ્ટેન્ડર્ડ હોય એમાં આવું બધું હોય, એટલે બ્રોડ બેઝ ન હોય.
બાપુ, જયરાજસિંહે જે રીતે ત્યાં આગળ સંમેલન બોલાવ્યું હતું એમના ફાર્મ હાઉસ ઉપર અને જે
એ સ્વાભાવિક છે, ભાજપના ધારાસભ્ય તરીકે સ્વાભાવિક છે વાત કરે, પાર્ટીએ કીધું હોય તે એ મથે મહેનત કરે, સ્વાભાવિક છે. રિઝલ્ટ આવે ના આવે તો પણ પણ હવે જ્યારે આગળ વાત વધી હોય ત્યારે પોતે સમજે કે ભાઈ આ મારી બેન દીકરી ઉપર આ થયું છે, here and no further, the last straw in the camel's back, આગળ નહીં ચાલે. આ પાર્ટી પાર્ટીના ઠેકાણે
પણ બાપુ, જે રીતે એમને ત્યાં આગળ આમ સમાજનો આદેશ આપતા હોય એ રીતે જે રીતે કહી દીધું, એને લઈને શું તમે?
એ નેચર પર છે, એમાં એ સવાલ અલગ સવાલ. એ આવું થયું, પાર્ટીએ કીધું, અત્યારે બી મળ્યા છે બધા, પાર્ટી મિટિંગમાં છે જ બધા.
ઉનગઢ પાર્ટી પ્લોટમાં પણ સવારની 10 વાગ્યાની મિટિંગ ચાલે જ છે ક્ષત્રિયોના આગેવાનોની માણસા પાસે.
હા હા, એટલે બધા અહીંયા અહીં ના આવે ત્યાં જાય એટલા માટે.
હા હા, એટલા.